દર્શક મિત્રો, વડોદરા અમિતનગર સર્કલથી નીકળી અમદાવાદ પહોંચતા આ ખાનગી વાહનો લગભગ છ જેટલી પોલીસ ચોકીઓની હદમાંથી પસાર થાય છે અને છતાં કોઈ પકડાતું નથી. આશ્ચર્ય ના કહેવાય? વડોદરા અમિતનગર સર્કલથી અમદાવાદ સિટીએમ ચાર રસ્તા સુધી ખાનગી વાહનો મુસાફરોની હેરફેર કરે છે. આ હેરાફેરીના મુખ્ય સૂત્રધાર તરીકે જગમાલ નામના એક ઈસમનું નામ સંભળાય છે. આ ઈસમની વગનો અંદાજ એ વાતથી લગાવી શકાય કે વડોદરાથી નીકળતું એક વાહન Harni police station, Sayajiganj traffic branch, Sama police station, taluka police અને જિલ્લા પોલીસની હદમાંથી પસાર થાય છે અને છતાં ક્યાંય કોઈ કાર્યવાહી થતી નથી. જનતા એટલી નાસમજ નથી કે આ વહીવટ સમજી શકે નહીં, પણ બધે જ આંખ મિચામણા ચાલે છે.
પૈસા માગે કે કદે તો પૈસા માગે, પૈસા માગે કે પૈસા માગે કે પૈસા માગે છે. હલો, અમદાવાદ અમદાવાદ. આ દાદાગીરી કોની કરે છે? ગાડું બાડું ખાલી કરે છે ભાઈ. હા, પૈસા માગે કે પૈસા માગે છે. હલો, અમદાવાદ અમદાવાદ. આ દાદાગીરી કોની કરે છે? ગાડું બાડું ખાલી કરે છે ભાઈ. હા,
ન્યૂઝ વર્લ્ડના રિપોર્ટરે આ ગંદા ધંધા સાથે જોડાયેલા એક ઈસમને તેનું નામ પૂછ્યું ત્યારે તે ઈસમે પોતાને પોતાનું નામ ખબર ન હોવાનું જણાવ્યું હતું. દર્શક મિત્રો, તેને કંઈ નહીં થાય તે વાતની આ નિશ્ચિંતતા દર્શાવે છે. ખાનગી વાહનોમાં થતી મુસાફરોની ગેરકાયદે હેરાફેરી પર જ્યારે ન્યૂઝ વર્લ્ડની ટીમ તપાસ કરી રહી હતી ત્યારે ન્યૂઝ વર્લ્ડના રિપોર્ટરે ત્યાં ઊભેલા એક ઈસમને હપ્તાખોરી વિશે પૂછ્યું તો તેણે પોતાનું નામ પોતાને ખબર ન હોવાનું જણાવી વાત ઉડાવી દીધી, જે દર્શાવે છે કે તે ઈસમની પાછળ કોઈ મોટા માથાનો સપોર્ટ છે અને આ ઈસમને કાયદાની કે કાર્યવાહીની કોઈ બીક નથી.
શું નામ છે તમારું? નામ શું છે આપનું?
અમારે શું ખબર ખબર નહીં કેમ ના.
તમને તમારું નામ નહીં ખબર? અહીં તમે પૈસા શેના ઉઘરાવો છો?
કોણે કીધું?
હું કહું છું.
તમે તો કોઈ બી માણસને પૂછો થોડી ચાલે.
હા, તો અમારી પાસે પ્રૂફ છે, આપી દઈશું સાંજે સાંજે સાત વાગે જોઈ લેજો ટીવી.
લાવો પ્રૂફ. એટલે પ્રૂફ લાવો ને.
શું નામ છે આપનું?
નામ ખબર નથી.
નથી ખબર ને?
ના.
ઓકે. અરે બિલકુલ.
એક તરફ દેશના વડાપ્રધાન કાળા નાણાંનો નાશ કરવા માટે અભિયાન ચલાવે છે તો બીજી તરફ રોકડિયા ધંધો કરતા વાહન ધારકો, લાંચિયા અધિકારીઓ અને જગમાલ જેવા ઈસમો કાળા નાણાં ઊભા કરી રહ્યા છે. આખરે આ દેશનો હપ્તાખોરો અને લાંચિયા અધિકારીઓથી ક્યારે છુટકારો થશે?
તંત્ર તો જ્યારે જાગશે ત્યારે જાગશે, પરંતુ આવો જાગૃત નાગરિક તરીકે આ અભિયાનમાં જોડાઈએ અને દેશના વિકાસ માટે આગળ આવીએ અને જગમાલ જેવાની હાટડીઓ પર ખંભાતી તાળા મારી દઈએ. અમિતનગર સર્કલથી અમદાવાદ હાલોલ ચાલતા ખાનગી વાહનો, લાઈન પર વાહન મૂકવાનો ચાલે છે હપ્તો. ખાનગી વાહનોને લાખોની આવક અને એસટીને માથે ખોટના ખાટલા. તંત્રની આંખો બંધ કે તંત્રની આંખે હપ્તાના પાટા? હપ્તો લેનારા હાથ કોના? તંત્રની સંદિગ્ધ ખામોશી.